નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને મિત્રો, આજનો વીડિયો છે એ આપણો કોઈ પણ ઈયળ હોય એના વિશેનો છે કે જેની અંદર કાબરી, લીલી, લશ્કરી અથવા ગુલાબી જે કપાસની અંદર હોય, પછી ગુલાબી ઈયળ આવે એ જ રીંગણીની અંદર હોય છે. તમે કોક દીક જ્યારે ટાઈમ મળે તો ચેક કરજો કે રીંગણીની અંદર જે આપણે રીંગણાની અંદર વેઢો પડે છે એની અંદર પણ ગુલાબી ઈયળ જેવી જ હોય છે, એટલે એ પણ ખતરનાક ઈયળો છે. તો મિત્રો, આવી જે ઈયળો હોય એને તમારે સસ્તી દવા અને આપણે કહીએ કે જમીનને નુકસાન ના કરે અને સારું રિઝલ્ટ મળે એ, કેમ કે આપણું મેઇન લક્ષ્ય એ જ છે આપણી ચેનલનો કે ખેડૂતને ઓર્ગેનિક તરફ વધારે વળે અને કેમિકલ છે એ ઓછું કરે, યુરિયા ડીએપીનો ઓછો ઉપયોગ કરે, જૈવિક અથવા કોઈ પણ ઓર્ગેનિક સારી પ્રોડક્ટ હોય તો એનો ઉપયોગ કરે. એટલે મેઇન લક્ષ્ય આપણો એ જ છે. એટલે ખાસ કરીને મને ખુદે અનુભવ કર્યો મેં અને સારું રિઝલ્ટ મળ્યું. અને ઇલોરા કે જે તમે જોઈ શકો છો આપણે વિડીયોની અંદર કે ઈયળમાં ખાસ કરી અને ઇલોરા કે જે એમઆર પ્રોડક્ટ તમને નજીકથી બતાવી દઉં, જોઈ શકો છો મિત્રો, આ જે દવા છે એ સંપૂર્ણ ઓર્ગેનિક છે. આપણે ખાસ કરીને વીડિયો બનાવવા માટે એવું કંઈ નથી. આપણે જોઈ શકો છો બે બે બોટલો દવા છે, આનો ફૂલ ઉપયોગ જ કરીએ છીએ અને આને સારું રિઝલ્ટ મળ્યું છે. આ તો હાથમાં બે જ બોટલો પકડવી પડે, કેમ કે મિત્રો ખાસ કરી અને કહેવાનું એ કે આ જે ઇલોરા છે એમઆર પ્રોડક્ટની, એનું ખાસ કરીને ધતુરામાંથી કે જે ધતુરો અને જે વનસ્પતિ હોય કડવાશવાળી એમાંથી તૈયાર કરી અને બનાવેલી છે આ ઇલોરા દવા. અને આ સસ્તી અને ખૂબ એવું સારું રિઝલ્ટ મળે છે આનું. અને એક પંપની અંદર તમારે આને પચીસ એમએલ નાખવાનું, એટલે તમારે બહુ મોટો લાંબો ખર્ચ પણ નથી. એટલે ખાસ કરીને કહેવાનું કે આની જો કિંમતની વાત કરીએ તો તમારે બારસો પંદર વીસ રૂપિયાની અંદર આવી જાય છે અને બહુ સારી રિઝલ્ટ મળે છે આનું. અને ક્યાંથી લેવાની એની વાત કરીએ તો આપણે ક્રિસ ઓર્ગેનિક એગ્રો કે જે ઉપલેટા છે અને ત્યાંથી જ મેં મગાવી. અને તમને ખાસ કરીને કહેવાનું એ કે ગુજરાતમાં ઓલ ઓલ જગ્યાએ ગમે ત્યાં તમારે જોતી હોય તો આપણે જે સ્ક્રીન પર નંબર છે એમાં કોન્ટેક કરો કે રોહિતભાઈ વાસાણી, અને એને તમે પૂછી શકો છો વધુ માહિતી, આનું શું પ્રમાણ. આ તો ખાસ કરીને આપણે રિઝલ્ટ મળ્યું તો અત્યારે કોઈ પણ આંગળી ચીંધવાનો પ્રયત્ન નથી કરતા. આપણે રિઝલ્ટ મળ્યું હોય તો આપણે કોઈક બીજા ખેડૂત મિત્રોને આંગળી ચીંધીએ કે આ સારી પ્રોડક્ટ છે, આનો ઉપયોગ કરો. અમે ચણાની અંદર કર્યો કે ચણાની અંદર જ્યારે પોપટા ભરાય છે તો ઈયળો આવે છે, પાંદ હોય ત્યારે પણ ઈયળો આવે છે, એ એટલી નથી નડતી, પણ જ્યારે પોપટામાં આવે એ ખેડૂતને બહુ નુકસાન કરે છે. એટલે ખાસ એના માટેનો જ વીડિયો હતો, કેમ કે આનું બહુ સારું રિઝલ્ટ છે ઇલોરાનું. કોઈ પણ પ્રકારની ઈયળ હોય તો એમાં બહુ સારું રિઝલ્ટ છે. અને આની કડવાશના હિસાબે જ ઈયળ આપણે થોડો કંટ્રોલ કે આમ કહીએ છીએ કે બહુ આવતી જ નથી. જ્યારે તમે સ્પ્રે કરો ત્યારે કોઈ પણ જે દવા હશે એની સ્મેલ અલગ કેમિકલની હોય, પણ આને આપણે ધતુરા ટાઈપથી બનાવેલી છે એટલે ધતુરાની સ્મેલ આવશે આની અંદર. એટલે ખાસ ખેડૂતને એ જ કહેવાનું કે જો આવી પ્રોડક્ટ હોય તો એનો ઉપયોગ કરો. અને તમારું કોઈ પણ પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર ગ્રુપ છે, ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, એટલે ખાસ કરીને જે લિંક છે એમાં જોઈન્ટ થઈ જાઓ કે જેથી કરીને ગ્રુપની અંદર જોઈન્ટ થઈ જાઓ, લિંક ડિસ્ક્રિપ્શનમાં. એટલે ખાસ ખેડૂત મિત્રોને એ કહેવાનું કે જેથી કરીને આપણે ઓર્ગેનિક ખેતી તરફ વળીએ. આ સો ટકા ઓર્ગેનિક પ્રોડક્ટ છે. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગો માતા.